જય માતાજી. જવારા એ આદિવાસી સંસ્કૃતિનું એક પ્રતીક છે. આદિવાસી સંસ્કૃતિમાં અને આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે જવારામાં જવારા વાવે જવારાનું વાવેતર કરવું એ મોટું પ્રસંગ કહેવામાં આવે છે. જેમ જેમ જવારાનું વૃદ્ધિ થાય, જેમ જેમ દિવસો જાય તેમ તેમ જવારામાં વૃદ્ધિ થતી હોય છે. જવારાની અંદર જવ, તલ અને અને વાલ તથા ગાય અથવા તો ભેંસનું છાણનો ભૂકો કરીને જવારાનું સ્થાપન કરવામાં આવે છે. દિવાળીના બીજા દિવસે એટલે કે બેસતા દિવસથી જવારાનું સ્થાપન કરવામાં આવે છે. રોજ તેની પર નર્મદાનું પાણીનો છંટકાવ કરીને જવારાનું સિંચન કરવામાં આવે છે અને નવ દિવસે એટલે કે નોમના દિવસે, નવ નોમના આગલા દિવસે એટલે આઠમના દિવસે માતાજીનો હવન કરવામાં આવે છે. માતાજીની પૂજા અર્ચના કરીને માતાજીની આજ્ઞા લઈ નોમના દિવસે જવારાનું નદી અથવા તો તળાવની અંદર વિસર્જન કરવામાં આવે છે. આદિવાસી સંસ્કૃતિ એ પૌરાણિક સંસ્કૃતિ છે અને એ પ્રકૃતિ પૂજક છે. જેમ જેમ પ્રકૃતિનો વિકાસ થાય તેમ તેમ એને ધ્યાનમાં રાખીને જ આ જવારાનું પણ સ્થાપન કરવામાં આવે છે.
આજે આપણે જોઈએ છે કે ચિનાઈ માટીની મૂર્તિ હોય, એ ગણપતિની હોય, માતાજીની હોય, તો એને જે વિસર્જન કરવામાં આવે છે તેનાથી પાણી અને જળચર પ્રાણીઓને પણ નુકસાન થતું હોય છે. તો આપણે એના વિશે આપણું શું કહેવું છે કે આ જવારા જે છે એ?
અત્યારે અત્યારના જે આધુનિક યુગની અંદર લોકો છે ચિનાઈ માટી અથવા તો માટીના માટીની જે મૂર્તિ બનાવીને દેવનું સ્થાપન કરે છે અને પછી એ સ્થાપન કર્યા પછી નદીમાં જ્યારે વિસર્જિત કરવામાં આવે છે ત્યારે એ સ્થાપન કરેલી મૂર્તિ એટલા જેટલા દિવસ આપણે રહે એટલા દિવસ ભગવાન પ્રત્યેની જે આસ્થા હોય છે અને નદીમાં એને વિસર્જિત કરવા કરતાં એ ક્યારેક પીગળતી જ નથી. એવા સંજોગોની અંદર જ્યારે એ આપણા પગમાં આવે તો આપણે પાપના ભાગીદાર બનતા હોય છે. જ્યારે જવારા એક એવું છે જે પ્રકૃતિ પાસેથી આપણે મેળવેલું હોય છે અને જવારાનું જ્યારે નદીમાં આપણે વિસર્જન કરીએ છીએ તો એની અંદર જવ હોય છે અને ગાય અથવા તો ભેંસનું જે છાણ હોય છે એનું એ હોય છે. એટલે એ જ્યારે જવારાને આપણે નદીમાં વિસર્જિત કરીએ ત્યારે એ વસ્તુ પ્રકૃતિ સાથે તાલમેલ થઈ જાય છે અને જળચર પ્રાણીઓ ખોરાક બની જાય છે અને નદીમાં એ પીગળી જાય છે. તો હોય છે. એટલે જય માતાજી.
જય માતાજી. આપણું નામ?
ઉમેશ તડવી.